જામનગરના ગરીબ કલ્યાણ મેળામાં 10,661 લાભાર્થીઓને 23.33 કરોડની સહાય ચૂકવાઈ. મુખ્યમંત્રી શ્રીના કાર્યક્રમમાં ઓનલાઈન સામેલ થતા જામનગરના નાગરિકો. સરકારી યોજનાના લાભાર્થીઓનું જીવન ધોરણ ઊંચું લાવવામાં ગરીબ કલ્યાણ મેળાઓ નિર્ણાયક સાબિત થયા છે. જામનગરમાં કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે જામનગરના ગરીબ કલ્યાણ મેળામાં જણાવ્યું હતું, રાજ્ય સરકાર દ્વારા યોજાઈ રહેલા ગરીબ કલ્યાણ મેળાઓ સરકારી યોજનાના લાભાર્થીઓનું જીવન ધોરણ ઊંચું લાવવામાં અને નિર્ણાયક સાબિત થયા છે. રાજ્યવ્યાપી ગરીબ કલ્યાણ મેળાની શૃંખલા અન્વયે જામનગર જિલ્લા તથા મહાનગરપાલિકા કક્ષાનો સંયુક્ત ગરીબ કલ્યાણ મેળો હાપા માર્કેટિંગ યાર્ડ ખાતે યોજાયો હતો. રાજ્યના કૃષિ, પશુપાલન, ગૌસંવર્ધન, મત્સ્યોદ્યોગ, ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગના મંત્રી રાઘવજીભાઈ પટેલે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા માટે કટિબદ્ધ થવા હાંકલ કરી કહ્યું હતું કે જિલ્લા વહીવટીતંત્રના સક્રિય પ્રયાસોના લીધે લાભાર્થીઓને પારદર્શક રીતે સરકારી યોજનાનો લાભ મળી રહ્યા છે. રાઘવજીભાઈએ વર્ષ 2009થી તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ પ્રારંભ કરાવેલ ગરીબ કલ્યાણ મેળાઓની આંકડાકીય માહિતી આપતા ઉમેર્યું હતું, અત્યાર સુધી યોજાયેલા 13 શ્રેણીના ગરીબ કલ્યાણ મેળાઓમાં 1 કરોડ 64 લાખથી વધુ લાભાર્થીઓને 36,800 કરોડના લાભો હાથોહાથ મળી શક્યા છે. આ વર્ષની ગરીબ કલ્યાણ મેળાની 14મી શ્રેણી અંતર્ગત રાજ્યના 33 જિલ્લા તથા 2 મહાનગરપાલિકા મળી 35 સ્થળે એક સાથે ગરીબ કલ્યાણ મેળા યોજાઈ રહ્યા છે. રાજ્ય સરકારની વિવિધ 241 યોજનાઓના 40થી વધુ લોકોને રૂપિયા 5,911 કરોડની સહાય ચૂકવવામાં આવશે. રાજ્ય સરકારના જરૂરિયાતવાળા નાગરિકોને મદદરૂપ થવાના આશયને પરિપૂર્ણ કરવા માટે યોજાઈ રહેલા ગરીબ કલ્યાણ મેળાથી રાજ્યના નાગરિકો આર્થિક ઉન્નતિ કરી શકશે. આશાવાદ વ્યક્ત કરતા મંત્રી રાઘવજીભાઈએ લાભાર્થીઓને સરકારી સહાયનો યોગ્ય ઉપયોગ કરી જીવનમાં પ્રગતિ સાધન અનુરોધ કર્યો છે. જામનગરના ગરીબ કલ્યાણ મેળામાં 10,661 લાભાર્થીઓને જુદી જુદી 14 સરકારી યોજનાઓની રૂપિયા 23.33 કરોડની સહાય ચૂકવાઈ હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં બનાસકાંઠા જિલ્લાના ડીસા ખાતે યોજાયેલ રાજ્ય કક્ષાના ગરીબ કલ્યાણ મેળાનું આ પ્રસંગે જીવંત પ્રસારણ કરાયું હતું.
2009-10થી તત્કાલીન મુખ્યમંત્રીના આજના દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ રાજ્યના આર્થિક રીતે નબળા લોકો પોતાના ધંધામાં પગભર થઈ શકે, પોતાની આર્થિક ઉન્નતિ કરી શકે અને ગરીબી રેખાની બહાર આવી શકે એવા શુભ હેતુસર આવા લાભાર્થીઓને સ્થળ ઉપર જ સરકારશ્રીની જુદી જુદી યોજનાના લાભો મળી રહે એના માટે આવા ગરીબ કલ્યાણ મેળાઓના આયોજનો શરૂ કર્યા હતા. અને એ પરંપરા રાજ્યના સન્માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે પણ ચાલુ રાખી છે. એટલે આજે રાજ્યમાં 35 જેટલી જગ્યાએ 33 જિલ્લાઓ અને 2 મહાનગરોમાં આ ગરીબ કલ્યાણ મેળાઓ યોજવામાં આવેલ છે, જેમાં 12 લાખથી વધુ લોકોને જુદી જુદી યોજનાઓના સહાયના સહાયની રકમો, સાધન સહાય, પ્રમાણપત્રો વગેરે આપવામાં આવનાર છે. જેમાં એના ભાગરૂપે આજે જામનગર ખાતે હાપા માર્કેટિંગ યાર્ડમાં 5000થી વધુ લોકોની હાજરીમાં, વિશાળ સંખ્યા કહી શકાય એવી સંખ્યામાં આજે આ ગરીબ કલ્યાણ મેળાનું આયોજન થયું છે અને એમાં તમારી હાજરીમાં જ જુદા જુદા યોજનાઓના લાભાર્થીઓને અહીં એના લાભો, ચેકો વગેરે એનાયત કરવામાં આવ્યા છે.
હર્ષલ ખંડેડિયાનો રિપોર્ટ, S9 news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.